ગારીયાધાર શહેરમાં સ્મશાનમાં આવેલી લાઇબ્રેરીને લઈને વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓની માંગ છે કે ગારિયાધારમાં જે બીજી જગ્યાએ લાઇબ્રેરી આવી છે ત્યાં જો કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત સમસ્યા હોય તો તાત્કાલિક ઉકેલવામાં આવે અને હાલની લાઇબ્રેરીને ત્યાં શિફ્ટ કરવામાં આવે, જેથી અભ્યાસ માટે યોગ્ય અને સલામત વાતાવરણ મળે. તો આપણે અત્યારે વિદ્યાર્થીના મુખેથી સાંભળીએ કે આ વિદ્યાર્થીઓની શું માંગ છે. તમારી શું માંગ છે ભાઈ? તમારું નામ શું?
ચૌહાણ તુષાર મુકેશભાઈ.
હા.
અમે અહીંયા બધા તૈયારી કરવા આવી છીએ અને અહીંયા અગ્નિ સંસ્કાર કરવા આવે ત્યારે બધા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ થાય છે ને સરખું રીડિંગ પર ફોકસ રહેતું નથી.
હા,
તેના કારણે અમારી માંગ છે કે અમને અલગ લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ થાય.
આ ભાઈ એમ કહે છે કે અહીંયા ધૂમ્રપાન પણ કરે છે લોકો, તો કઈ રીતે?
હા, સ્વચ્છતા જાળવતી નથી લાઇબ્રેરીમાં.
અચ્છા, ધૂમ્રપાન કોણ કરે છે?
અને જે બુઝુર્ગ લોકો હોય, જે વાંચવા આવતા લાઇબ્રેરીએ, જ્યાં જ્યાં ત્યાં થૂકી જાય છે, બહાર આવા તત્વો આવી જાય છે, જ્યાં ચોરી કરી લે, ચોરી કરી નાખે છે, કોક પુસ્તકોની ચોરી કરી લે છે પ્રાર્થના ખંડમાંથી.
ઠીક. અચ્છા, તો અત્યારે અહીંયા આ લાઇબ્રેરી સંભાળવાળું વ્યક્તિ અહીંયા કોઈ હાજરમાં રહે છે?
દારૂની થેલાય આવે છે.
કોઈ રોકટોક કરવાવાળું અથવા કે ભાઈ અહીંયા સંભાળનાર વ્યક્તિઓ અહીંયા કોઈ રહે છે કે કોઈ રહેતું નથી હાજરમાં?
હાજરમાં તો એવું છે, એ ઓલું પેપર લઈને આવીને આપી દે અને એ એનું ઘડીક 5-10 મિનિટ પૂરતા આવે ને પછી વયા જાય.
હા હા.
નિયમિત આવતા જ નથી. પેપર દઈને આવીને વ્યા જાય, નકર બીજા કોઈક પેપર લઈને વ્યા જાય, મૂકી જાય.
અચ્છા.
બાકી દારૂડિયા આવે છે. આમાં લાઇબ્રેરી તો નોખી દેવી જ પડે, એટલે છોકરા ભણે ક્યાંથી?
હા હા.
એમ કે પીઠલીનો ત્રાસ વધારે છે. ઓલપા બાર ગેટ જવું ત્યાં તાળું મારી દીધેલું છે.
હા હા.
અને ઘોંઘાટ વધારે ગાડીઓનો ને એનો અવાજ.
અને પાણી પીવાની સુવિધા નથી, સારી ખુરશી નથી, પંખા છે તો અધર છે, એ ગરમી થાય છે. બીજે તો કરે હું
હમ હમ.
ચોરી પણ થાય છે, પુસ્તકો લઈ જાય, કોઈની પેનું લઈ જાય, કોઈ આડા અવળું હોય મોંઘા ભાવની.
પુસ્તકો મોંઘા મોંઘા પુસ્તકો વયા જાય છે.
ગારીયાધાર બસ સ્ટેન્ડની બાજુમાં જે મૈયન મેડી છે ત્યાં નવી લાઇબ્રેરી બનાવવામાં આવી છે, એ લાઇબ્રેરી બંધ છે, એના વિશે તમારે શું કહેવું છે?
એ ક્યારે ચાલુ કરવામાં આવે એની માહિતી આપે તો અમને ખ્યાલ આવે, કારણ કે 2 મહિના પછી એક્ઝામ છે અમારે કોન્સ્ટેબલની, અને સમય છે નહીં, તો વહેલા તકે ચાલુ કરવામાં આવે તો અમારે લાભદાયક રહેશે.
હા હા. હા હા હા.
અમે સરકારને વિનંતી કરવી છે કે જે પણ પ્રોબ્લેમ એ લાઇબ્રેરીનો હોય એનો તાત્કાલિક સોલ્યુશન આવે અમને અને એ લાઇબ્રેરીમાં શિફ્ટ કરવામાં આવે, તો એની નમ્ર વિનંતી છે, કારણ કે.
વિનંતી કરીએ.